નવરાત્રિ સ્પેશિયલ રંગબેરંગી અને અદ્ભુત છત્રી ફક્ત સાઠ રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે. આવી છત્રી લઈને જો તમે ગરબે રમશો ને તો લોકો જોતા રહી જશે અને ઇનામો પણ તમે જ જીતવાના છો. આજે આપણે પહોંચી ગયા છે વિશાલ હેન્ડીક્રાફ્ટમાં, જે છેલ્લા પાંત્રીસ વર્ષથી જૂના જાણીતા છે. અહીંયા ગુજરાતી છત્રી, રાજસ્થાની છત્રી, નવરાત્રી માટેની સ્પેશિયલ વર્કવાળી છત્રી, કચ્છી વર્કવાળી છત્રી, કચ્છી હાથ ભરતના તોરણ, લગ્ન અને શુભ પ્રસંગે કેસો એવું ડેકોરેશન પણ કરી આપે છે. અહીંયા કાપડથી લઈને આખી છત્રી બનતા સુધી પોતે જ બનાવે છે.
અહીંયા છત્રી બનવાનું ચાલુ ચાલુ હોય છે. તમે જોઈ લો કેટલી બધી ક્વોન્ટિટીમાં છત્રી બને છે. આપણે એમના ઓનર સાથે જઈને વાત કરીએ છીએ. એના પહેલાં જોઈ લો કે રીતે એનું આઉટપુટ મળે છે. આ રીતના બનીને રેડી થઈ જાય છે. કઈ રીતે બને છે આપણે અંદર જોઈએ છે.
ચલો ભાઈ, આજે તમારા માટે એકદમ જોરદાર વસ્તુ લઈને આવ્યા છે. તો રાજસ્થાની હેન્ડીક્રાફ્ટ વાળી છત્રી કહેવાય ને, જે વર્ષોથી જૂનાને જાણીતા છે. તો આપણે એમના ઓનર આપણી જોડે છે. તો સાહેબ, શું નામ છે તમારું?
મારું નામ વિશાલભાઈ છે.
વિશાલભાઈ છે. તો કેટલા સમયથી આ તમે બિઝનેસ કરો?
આ મારા ફાધરના સમયથી પાંત્રીસ વર્ષથી અમે આ બિઝનેસના અંદર જોડાયેલા છીએ.
પાંત્રીસ વર્ષથી. એટલે તમે કઈ વસ્તુ પ્રોપર અહીંયા કઈ વસ્તુ બનાવો છો?
પાંત્રીસ વર્ષ.
હમણાં થોડી વાર પહેલાં આપણે નીચે વસ્તુ જોઈ.
અમે અહીંયા જે રાજસ્થાની હેન્ડીક્રાફ્ટેડ છત્રી આવે એના ઓલ ઇન્ડિયાના અંદર પોતે જાતે મેન્યુફેક્ચર કરીએ છીએ અને છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે ઓલ ઇન્ડિયા ઉપર અમે સપ્લાય કરીએ છીએ.
હમ આ જ જગ્યાએ.
અમારો જ માલ દિલ્હી, રાજસ્થાન, જયપુર દરેક જગ્યા ઉપર અમારો માલ જાય છે.
બરોબર છે. તો આ છત્રી જનરલી કઈ કઈ જગ્યાએ વપરાય છે આમ?
આ છત્રી મોટા ભાગે તો ડેકોરેશનના અંદર, નવરાત્રિ અને કોઈક લગ્ન પ્રસંગના અંદર અને ગૃહ સુશોભનના અંદર મોટા ભાગે વાપરવામાં આવે છે.
હમ બરોબર છે. તો આપણે કહેવાનો મતલબ એમ કે અત્યારે નવરાત્રિ આવી રહી છે, બરોબર? તો એના માટેની અલગ અલગ છત્રી અહીંયા તમને મળી જશે.
હા, નવરાત્રિના માટે તો ખાસમાં ખાસ અમારી જોડે આખી પેટર્ન છે. અમારું આખું કેટલોગ બનાવેલું છે.
હમ
અમે માત્ર સાઠ રૂપિયાથી ચાલુ કરીને બે હજાર, પચીસો, પાંચ હજાર સુધીની કસ્ટમાઇઝ છત્રી અમે બનાવીને આપીએ છીએ.
અને કોકને બલ્કમાં ઓર્ડર લેવો હોય તો બી મળી જશે.
આ બલ્કના અંદર આખા ઓલ ઇન્ડિયામાં સૌથી સસ્તા ભાવના અંદર જો મળે તો એ અમારી અમારી જગ્યા ઉપર જ મળી શકશે.
પ્રાઇસ કેટલી કીધી ચાલુ તમે? સાઠ રૂપિયાથી લઈને
સાઠ રૂપિયાથી માંડીને પાંચ હજાર સુધીના
સાઠ રૂપિયાથી લઈને પાંચ હજાર સુધી. અને પોતે જ બધું બનાવો છો તમે કે બહારથી કંઈ લઈને?
પોતે જાતે મેન્યુફેક્ચરિંગ કરવાનો રો મટીરિયલ અમે મંગાવીએ, પછી એના ઉપર દરેક જાતના હેન્ડીક્રાફ્ટેડ હાથેથી, મશીનથી એના પર પાંચ છ જાતના વર્ક અમે જાતે કરીએ.
બરોબર. તો આશરે તમારી જોડે અહીંયા આગળ કેટલા કારીગરો, બધું કેટલું થઈને ટોટલ કારીગરો કામ કરતા હશે?
અત્યારે અમારી જોડે પચાસથી સાઠ માણસનો સ્ટાફ કાર્યરત છે.
બરોબર છે. એ લોકો અને ગૃહ ઉદ્યોગ તરીકે તમે અને લોકો ઘરે બી તમે આપો છો કોઈકને?
ગૃહ ઉદ્યોગ તરીકે, ગૃહ ઉદ્યોગ. હા, ઘરે અમારા લગભગ પચાસ બહેનો અમારે રાખેલી છે.
હમ હમ
એ અમારું કામ વર્ષોથી કરે છે હાથેથી.
બરોબર છે. તો તમે આપણે કોકને, હા, કોકને ઓર્ડર કરાવવો હોય કે કોઈ કોકને લેવા આવવું હોય એ.
એના માટે અમારો નંબર અમે તમને આપીએ છીએ.
હમ હમ
એ નંબર ઉપર અમને કોન્ટેક્ટ કરીએ અને એમને હોલસેલના અંદર, બલ્કના અંદર જેટલી બી ક્વોન્ટિટી લેવી હોય એ તાત્કાલિક ધોરણે આપી દેવામાં આવશે.
બરોબર છે. અને આપણે બારે માસ બને જ છે ને આ તો, કે ભાઈ એવું છે કે ખાલી નવ તહેવાર પૂરતું એવું નહીં, બારે માસ?
બારે માસ. ના, અમે બારે માસ બનાવીએ છીએ. અમે બીજી ઘણી બધી આઇટમો બનાવીએ છીએ ડેકોરેશન માટે, વોલ હેંગિંગ, ચાદર, પડદા, નેવું બાય નેવું બેડશીટ.
હમ હમ બરોબર છે. તો તમારે કઈ કઈ વેરાયટીની તમને હેન્ડીક્રાફ્ટ છત્રી મળશે અહીંયા? કઈ કઈ વેરાયટીની છે અહીંયા વેરાયટી?
અમારી જોડે અત્યારે કચ્છી umbrella, elephant umbrella, રેગ્યુલર રાજસ્થાની અમ્બ્રેલા, પછી ગણેશજી અમ્બ્રેલા, ગરબા માટે સ્પેશિયલ બનાવેલી નવરાત્રિ અમ્બ્રેલા.
હા હા બરોબર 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 હમ બરોબર.
પછી હેન્ડીક્રાફ્ટેડના અંદર અમારી જોડે લગ્ન પ્રસંગના અંદર માતાજીના મંડપ ઉપર સજાવવા માટેની કિંગ સાઇઝની, ફૂલ સાઇઝની અમરેલા પણ અમે આપીએ છીએ, જેના અંદર આખી માતાજીની મંડપ તમે સજાવી શકો છો એના ઉપર.
હમ બરોબર. હા, અને પેલું તમે કીધું કે થોડી વાર પેલા કસ્ટમાઇઝેશન વાળી છત્રી કીધી, એ બી તમે બનાવી આલો છો?
એ લગ્ન પ્રસંગના નામવાળી, એના અંદર જે લગ્નના લગ્નના અંદર જે કપલ હોય છે એ કપલના નામવાળી કસ્ટમાઇઝેશનવાળી છત્રી અમે બનાવીને આપીએ છીએ.
બરોબર. હમ હમ પેલા કીધું એમને એ પ્રમાણે બધું મેન્યુફેક્ચરિંગ જોયું તમે નીચે, બરોબર, કઈ રીતે બને છે એ જોયું અને ચાલુ ને ચાલુ હોય છે ટૂંકમાં બનવાનું. મેન વસ્તુ કે તમારે આને લેવી હોય ને તો સિંગલ પીસ કોને જોઈતું મળી જશે. અત્યારે કદાચ સમજી લો કે કોઈક લે કોકને લેવી છે, એક બે પાંચ પીસ એવા લેવા તો બી મળી જશે ને?
સિંગલ પીસ બી અમે મળી જશે. હા, મળી જશે ચોક્કસ.
તો જોઈ લો ભાઈ, એ બી મળી જશે ને. કીધું કે પોતે જ બહુ મોટા મેન્યુફેક્ચરર છે. અને પેલા મેળામાં બી તમે કયો મેળો કીધો તમે?
અમારું સ્ટોલ તરણેતરના મેળાના અંદર લાગેલું છે.
બરોબર, ત્યાં બી તમે આ જ જાય છે છત્રી એમ ને તમારે?
હા, ત્યાં અમારી છત્રી જાય છે.
અને ઓલ ઓવર ઇન્ડિયામાં તમને ડિલિવરી થઈ જશે, ગમે ત્યાંથી તમે ઓર્ડર કરાવી શકશો. કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવતો હશે, એડ્રેસ પણ આવતું હશે. એડ્રેસ કઈ જગ્યાએ આવવાનું તમારે કોઈકને?
એડ્રેસ આપણે પ્રોપર મેઘાણીનગર છેલ્લા બસ સ્ટેન્ડ, મિલિટરી કેમ્પની બાજુના અંદર, છગનજીની વાડી.
હમ હમ બરોબર. જોઈ લો, પ્રોપર લોકેશન સ્ક્રીન ઉપર આવતું હશે તો ફટાફટ આ વિડીયો તમારા દોસ્તોને શેર કરી દો અને ઓર્ડર કરવા માંગતા હોય તો કોન્ટેક્ટ નંબર આવતો હશે, એના પછી તમે ઓર્ડર કરાવી શકો છો. ચલો, ફરી મળે છે નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય.